નમસ્કાર ખેડૂત મિત્રો, Annadata યુટ્યુબ ચેનલની અંદર હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, દર વખતે જે છે એ આપણે કંઈક ને કંઈક નવી માહિતી લઈ અને જે છે એ ખેડૂતો પાસે જે છે એ જઈએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેતીની અંદર જે છે ખેડૂત કેમ વેપારી બને અને ખેતીમાં કેમ ખર્ચ ઘટે, એના માટે એ મિત્રો એ હંમેશના પ્રયત્નો જે છે એ આપણા રહ્યા છે. ત્યારે હાલ જે છે એ સોરે ને સોટે એક જ વાત જે છે થઈ રહી છે, જીરું જે છે ઓણ ખૂબ વવાણું, જીરાનું બહુ મોટું વાવેતર થયું, પણ સાથે સાથે એ જીરામાં હુકારો પણ બહુ આવ્યો છે, આગોતરો સુકારો આવ્યો છે, કોઈથી અટકાતો નથી. આની જે છે એની પણ ચર્ચાઓ જે છે એ અત્યારે આપણને બધી જગ્યાએ જાણવા મળે છે. ત્યારે આ જીરાની અંદર જે સુકારો આવે છે એ સુકારા માટે એ જે આપણે ભલામણ કરી છે એ ભલામણથી ખેડૂત મિત્રોને શું ફાયદો થયો છે એ વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ કે સુકારો જે છે એ જે આગોતરો સુકારો અનેક પ્રયત્નો કરીએ છીએ, ઘણી બધી મોંઘી ભાતની દવાઓ નાખીએ છીએ પણ કંટ્રોલમાં આવ્યો નહીં. ત્યારે આપણે ખેડૂતોને શરૂઆતથી જ જે છે એ ભલામણ કરતા હતા કે તમે જે છે આ પ્રોડક્ટ વાપરશો તો તમને જે છે એ આ સુકારાનો પ્રશ્ન નહીં રહે. કારણ તો કે જે છે એ જીવતા જીવડા, જે જીવતા બેક્ટેરિયાઓ, જે આપણે જે ઉપયોગી ફૂગ, જે એક સાથે 7થી 8 પ્રકારના જે છે એ બેક્ટેરિયાઓ ફૂગના, જે આપણે કહીએ ને કે ફૂગ જે છે એ જે નુકસાન કરતી ફૂગ હોય એ ફૂગને ખાઈ જાય અને જે છે આખું જાળું તૈયાર કરી અને આખું સ્ટાર પ્રોટેક્ટની જે આપણે વાત કરી છે તો આ સ્ટાર પ્રોટેક્ટ જે છે આપણા ખેડૂત મિત્રોએ જેણે ઉપયોગ કર્યો છે એમની જ મુલાકાત લઈએ અને એમના જ મોઢે સાંભળવાનો પ્રયત્ન કરીએ, ક્યારે વાપર્યું, કેવી રીતનું વાપર્યું, કેટલું પ્રમાણ રાખ્યું, એનાથી શું ફાયદો થયો અને સાથે સાથે આ ગ્રીનરી છે એની પાછળનું કારણ શું, એટલું બધું જે છે એ આમ કહેવાય કે હવામાં જે છે જીરું છે, જે ધોકા જેવું જીરું છે તો એ શા માટે છે, તો એની વાત જે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપણે સૌપ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ ગોપાલ શિરોયા, ગામ સાણથલી, તાલુકો જસદણ. મારો મોબાઈલ નંબર 8780622775.
હવે ગોપાલભાઈ, જીરાનું વાવેતર જે છે એ કેટલા વીઘામાં તમે કર્યું છે?
જીરાનું વાવેતર સાહેબ આમ તો પાણીની બીકને હિસાબે 7 વીઘામાં કરેલું છે, પણ આજે તમને સારું જીરું દેખાય છે.
હા હા હા
આ પહેલાં મારે 3.5 વીઘામાં વાવેલું છે.
બરોબર, 3.5 વીઘામાં વાવેતર. કઈ વેરાયટી વાવી છે?
આ ગુજરાત 4.
ગુજરાત 4. વીઘા દીઠ જે છે એ કેટલું બિયારણનું પ્રમાણ રાખ્યું?
બિયારણનું પ્રમાણ 1 કિલો અને 700 ગ્રામ.
હા હા, બરોબર છે. એટલું ઓછું જે છે એ કેમ રાખ્યું આ વખતે?
આ વખતે ઓછું પાછળથી કારિયાની ચરમીની જે બીક લાગે છે, તો આછું હોય તો પાખું હોય તો એની બીક ઓછી રહે એટલા માટે.
હા, એટલે પાખું પાખું બરાબર છે. હવે મારે એ તમને પૂછવું છે કે જીરાની અંદર જે છે એ પાયાના ખાતરોમાં કયા કયા ખાતરોનો ઉપયોગ કર્યો?
પાયાના ખાતરમાં ખાલી ડીએપી.
કેટલું પ્રમાણ રાખ્યું છે એક વીઘા?
એક વીઘે 20 કિલો.
એક વીઘે 20 કિલો. સરસ. કેટલા પાણે જે છે એ જીરું ઉગી ગયું છે?
જીરું ત્રીજા પાણે દેખાઈ ગયું હતું.
ત્રીજા પાણે જે છે એ કમ્પ્લીટ થઈ ગયું.
એટલે ટૂંકમાં 10થી 12 દિવસમાં જીરું દેખાવાની શરૂઆત થઈ ગઈ છે.
કેટલા પિયત આપ્યા છે આમાં તમે?
આની અંદર પિયત 4 આપેલા છે.
4 પિયત આપી દીધા. હવે મારે એ તમને પૂછવું છે કે આમાં જે છે એ તમે જે રોગ જીવાત માટેની જે અમે ભલામણ કરતા હતા, તો એ સ્ટાર પ્રોટેક્ટનો તમે જ્યારે ઉપયોગ કર્યો છે તો એ સ્ટાર પ્રોટેક્ટ જે છે એના વાપરવાથી તમને શું ફાયદો થયો અને ખેડૂતો એ શા માટે વાપરવું જોઈએ એમ?
આ જે જમીન છે ને આની અંદર જીરું ઘણીવાર થયેલું છે. આમાં અમને દર વખતે લીલો સૂકો અને પીરિયાની બીક લાગતી હોય છે.
હા હા, બરાબર.
તો એના માટે અમે શરૂઆતમાં ત્રીજું પાણ પછી જ્યારે જીરું દેખાવા માંડ્યું પછી ચોથા પાણે અમે કમ્પ્લીટ આમાં સ્ટાર પ્રોટેક 2.5 વીઘા, 2.5 વીઘામાં એક પેકેટ જે 250 ગ્રામનું આવે એ આની અંદર પાઈ દીધું.
હમ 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 પાણી સાથે આપી દીધું.
એટલે મને પાણી સાથે આપી દીધું.
હમ હમ
એટલે આ વખતે મને લીલો સૂકોનો આમાં દેખાતો નથી અને પીરિયાનો જે પ્રશ્ન રહેતો હતો એ પીરિયો પણ દેખાતો નથી.
હમ બરાબર છે. 2.5 વીઘા દીઠ એક પેકેટ એટલે કે 250 ગ્રામ જે છે આપ્યું છે.
હા, એક પેકેટ 250 ગ્રામનું પેકેટ.
તો સુકારાનો જે છે આગોતરો સુકારો જોવા નથી મળ્યો.
સુકારો જોવા હજી સુધીમાં સુકારો જોવા નથી મળતો.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગોપાલભાઈ કરી. ગોપાલભાઈ, મારે બીજું એ પૂછવું છે કે આ આટલી બધી આ સિવાય જે છે આની અંદર કેવા છંટકાવ જે છે એનો તમે ઉપયોગ કર્યો છે?
આની અંદર સાહેબ જે આ ખાસ કરીને જે ગ્રીનરી દેખાય છે અને આમ જે છોડ છે એ આમ ભરેલો ભરેલો લાગે, એના માટે મેં પ્રોસીડ એટલે કે ફુલવિક એસિડ એનો છંટકાવ કરેલો છે.
હમ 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 હા હા
મેં સાહેબ પાસેથી સલાહ લીધી તો એને એવું કીધું કે જ્યારે તમારે ડાળીની સંખ્યા વધારવી હોય ને તો એના માટે ફુલવિક એસિડ મહત્ત્વનું કામ કરે છે.
હમ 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 હમ
તો ફુલવિક એસિડ મેં માર્કેટમાં ગયો તો એમાં પ્રોસીડ કરીને જે આવે છે એની ક્વોલિટી બેસ્ટ આવે છે.
હમ
એટલે આની અંદર મેં પ્રોસીડનો છંટકાવ કરેલો છે પંપમાં 25 ગ્રામ પ્રમાણે.
હમ બરાબર. એક પંપમાં 25 ગ્રામ.
હા,
એને પિયતમાં આપવું હોય તો આપી શકાય ખરું?
ના, પિયતમાં એની ભલામણ નથી,
બરાબર છે. ઉપર છંટકાવમાં જે છે એ બરાબર છે.
ઉપર છંટકાવમાં.
મિત્રો, પ્રોસીડ જે છે એ આપણે કહીએ ને કે ભાઈ ફોલિક એસિડ જેવી રીતે હ્યુમિક એસિડ ને એવી રીતની વાત, ફોલિક એસિડ જે કહેવાય કે જે પ્રાકૃતિક રીતે જે છે તૈયાર કરવામાં આવેલી પ્રોડક્ટ છે. અને મિત્રો, આની અંદર તમે જોઈ રહ્યા છો કે આની ફૂટ જે છે, જે ડાળીની સંખ્યા જે છે એ બીજા કરતાં જે છે આપણે 25થી 30% વધારે ડાળીની સંખ્યા વધારી શકીએ. એમનો ઉપયોગ જે છે એ ગોપાલભાઈ દ્વારા જે છે એ કરવામાં આવ્યો છે. અને એની ગ્રીનરી એ તમે મિત્રો જોઈ રહ્યા છો. થ્રિપ્સ, મોલોમસી એના માટેના કેવા છંટકાવ માર્યા છે અને એમાં તમે કયા કયા પગલાં ભર્યા?
થ્રેસ મોલો મચ્છીનો આ વખતે બહુ એટેક નથી, એટલે એમાં તો નોર્મલ દવા આપણે જે પ્રોફેનો સાયપર આ તે હોય એ જ મારેલી છે.
હમ હમ
બીજું એમાં કોઈ એવી દવાની હજી સુધીમાં જરૂર નથી પડી.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને ગોપાલ દ્વારા જાણવા મળે કે ભાઈ જે આપણો જે મહત્ત્વનો પ્રશ્ન છે અત્યારનો હાલનો જે પ્રશ્ન છે કે જે સુકારા માટે, તો જે ખેડૂત મિત્રોને હાલ જીરું જે છે એ જ્યારે કહેવાય કે બીજું ત્રીજું પાણ જે છે ઉગવાનું હોય અથવા ઉગી રહ્યું છે, જે મિત્રો પિયત આપી કેમ છે, તો એ મિત્રો એ પિયત સાથે એક એકરમાં 250 ગ્રામ લેખે જો આપી દેશે તો એને સુકારાનો પ્રશ્ન નહીં આવે. કારણ કે સ્ટાર પ્રોટેક્ટની આપણે બધાને ખબર છે કે આખું જીરાને જે છે એ સ્ટ્રોંગ બનાવે, એટલે કે જીરાને જે છે એ વાતાવરણથી પણ જે છે એ ફાયદો જે વધારેમાં વાદળા થાય, વધારે જે છે એ ઝાકળ પડે કે તડકો વધારે પડે તો એનાથી પ્રોટેક્શન આપવાનું કામ કરે છે. સાથે સાથે જે છે એ તમામ પ્રકારની ફૂગ જે નુકસાન કરતી ફૂગ જે મગફળી વાયુ હોય અને એની અંદર જે છે સફેદ કાળી ફૂગ હોય તો એને જે છે એ કંટ્રોલ કરવાની કામગીરી એ કરશે. મૂળની અંદર જે છે આખું ઝાડું બનાવશે અને નુકસાન કરતી ફૂગ જે છે એને એ ખાઈ જશે, એટલે જીરું જે છે એ સ્ટ્રોંગ બનશે, એટલે એની અંદર જે છે એ રોગજીવાત પણ જે છે એ ઓછા લાગશે. અને સાથે સાથે મિત્રો ફોલિક એસિડની વાત કરીએ કે જે પ્રોસીડ છે, આ પ્રોસીડ જે છે એ ડાળીની સંખ્યા વધારે છે. જે મિત્રોને જીરું જે છે એ 30 દિવસનું જીરું થયું હોય, જ્યારે છંટકાવ કરે, કોઈ પણ દવાઓ છંટકાવ કરે, કોઈ ફૂગનાશક દવા નાખતા હોય તો એની અંદર પ્રોસીડનો ઉપયોગ જે છે એ એક પંપમાં 25 ગ્રામ નાખીને છંટકાવ કરશે તો એની અંદર ડાળીની સંખ્યા વધશે અને છોડ જે છે એ તમારો મજબૂત અને છોડ જે છે એની અંદર કહેવાય કે ફળ અને ફૂલની સંખ્યા પણ વધારે બેસશે. તો મિત્રો આ વાત છે એ આપણે ગોપાલભાઈ દ્વારા જાણવા મળે અને ગોપાલભાઈ દ્વારા જે છે એને ખૂબ સરસ મજાનું જે છે એ જે કિસાન સફર દ્વારા પણ જે ભલામણ કરવામાં આવી હતી એ પ્રોડક્ટ જે છે એ પોતે વાપરી અને એમણે જે છે એ ખેડૂતોને એક કહેવાય કે શરૂઆતથી જ જે છે એ આજે જીરું જે છે એ કેટલા દિવસનું ગોપાલભાઈ થયું?
આ જીરો 45 દિવસનું થયું.
45 દિવસનું થયું છે, એટલે કે ટૂંકમાં જે આપણે માવઠું થયું, માવઠા પહેલાં જે છે આને અપાઈ ગયું છે,
હા, માવઠા પહેલાં સ્ટાર પ્રોડક્ટ અપાઈ ગયું.
અપાઈ ગયું હતું. મિત્રો માવઠાની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે જીરું રહે કે નહીં રહે, પણ જેમણે આપ્યું છે એમને અત્યાર સુધી હાલ સુધી જે છે કોઈ પ્રશ્ન આવેલો નથી. આ સિવાય જે છે એ ગોપાલભાઈ જીરાની અંદર જે છે એ આમ એવરેજની વાત કરવી હોય તો ઉત્પાદનની વાત કરીશું તો વીઘા દીઠ જે છે ઉત્પાદનની શું ગણતરી છે જો જીરું સારું સારું એમનામ થયું તો?
જીરું આમનામ સાહેબ રહી જાય તો 8થી 10 મણ ઉત્પાદન આવી શકે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ગોપાલભાઈ દ્વારા જાણવા મળી કે એમણે જે છે એ ઉત્પાદનની વાત પણ કરી કે ભાઈ જો જીરાની અંદર આમ કહેવાય સારું વાતાવરણ અત્યાર સુધી તો સારું છે, આપણે ભગવાનને પ્રાર્થના પણ કરીએ કે જીરા ખૂબ મોટું પ્રમાણમાં જીરાનું વાવેતર થયું છે ત્યારે દરેક ખેડૂત મિત્રો જે છે એ જીરાની અંદર ખૂબ કાળજી અને ખૂબ માવજત પણ કરી છે, ત્યારે વાતાવરણ જે છે એ ન બગડે એવી આપણે જે છે ભગવાનને પ્રાર્થના કરીએ. અને સાથે સાથે જે છે એ ગોપાલભાઈ અમારા ખેડૂત મિત્રો માટે તમે ખૂબ સરસ મજાની જે ભલામણ જે અમે કરીએ છીએ અને એનો ઉપયોગ કરી અને જે ખેડૂતો માટે એક રાહ સીંધવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો આ સ્ટાર પ્રોટેક્ટ અને પ્રોસીડ એ તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતનું મળશે, જ્યાં જે આપણે કહીએ છીએ ને કે બુલડોઝર, વનામૃત, વજ્રાસ્ત્ર, સ્ટેપ અપ મળે છે ત્યાં તમને જે છે એ આ બધી જગ્યાએ જે છે એ મળશે જ. પણ છતાંય જે છે એ તમને જો ન મળે તો એના માટેનો હેલ્પલાઇન નંબર છે એ તમે લખી લો,
90231
90231
93689.
93689. આ નંબર પર મિત્રો ફોન કરી અને તમે તમારા વિસ્તારમાં ક્યાં મળશે એની માહિતી મેળવી શકશો. ગોપાલભાઈ અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની વાત કરવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.